હિંમતનગરમાં ખેડૂતોનું મહાસંમેલન યોજાયું. HUDAના નોટિફિકેશનની સામે ભારે ખેડૂતોનો વિરોધ જોવા મળ્યો. 11 ગામના ખેડૂતોનું કાંકણોલ ખાતે ખેડૂત મહાસંમેલન. 11 ગામોના વિરોધમાં 130 કરતા વધુ ગામોનું સમર્થન. ખેડૂત મહાસંમેલનમાં હજારોની સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા. જમીન બચાવવા ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. ખેડૂતોએ ગાંધી ટોપી પહેરી હુડા હટાવો, જમીન બચાવોના સૂત્રોચ્ચાર કર્યા. ખેડૂતો હુડા નોટિફિકેશન રદ કરવા સરકાર સામે ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. આવનાર દિવસોમાં હુડા નોટિફિકેશન રદ ન થાય તો મોટું આંદોલન થશે. હુડાના વિરોધના પગલે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે.
સાબરકાંઠા જિલ્લામાં ખેડૂતોની મહાપંચાયત આજે યોજાઈ રહી છે.
સમિતિ વતીથી, કાંકરોલ ગામ વતીથી સર્વેનો ખૂબ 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 આભાર માનું છું.
50 દિવસ અગાઉ જે હુડા નામનું નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું હતું તેને લઈને હિંમતનગર તાલુકા સહિત આસપાસના 11 ગામોએ આનો વિરોધ છે તેનો શરૂઆત કરી છે.
બહાર નાસ્તાની વ્યવસ્થા કરેલ છે.
હુડા સંકલન સમિતિ દ્વારા આ વિરોધ છે તે યોજવામાં આવી રહ્યો છે.
નાસ્તો પેકેટમાં, પ્લાસ્ટિકના પેકેટમાં, બાલાજીના પેકેટમાં, બાલાજીના પેકેટની વ્યવસ્થા છે, જેથી કરીને સર્વે મિત્રો શાંતિથી
ત્યારે આજે સાબરકાંઠાના હિંમતનગર કાંકણોલ ખાતે આ ખેડૂતોની મહાપંચાયત યોજાઈ રહી છે. વરસતા વરસાદ વચ્ચે ખેડૂતો છે તે આજે જે હુડા નામનું નોટિફિકેશન છે તેને રદ કરવા માટે સરકાર સામે પોતાનો વિરોધ છે તે ઠાલવી રહ્યા છે. ત્યારે હુડા સંકલન સમિતિ સહિત જે આગેવાનો છે તે લોકોએ પણ રાજ્ય સરકાર સહિત સ્થાનિક તંત્ર સામે પોતાનો આક્રોશ ઠાલવ્યો છે.
આજુબાજુના ગામમાં થોડી વાર બેસજો ભાઈ, પણ આજુબાજુ જે દૂરના છે શાંતિપૂર્વક નાસ્તો લઈને પોતાના ઘર તરફ પ્રયાણ કરે.
તો એક તરફ આ હુડાનું નોટિફિકેશન છે તેને રદ કરવા માટેની જે અહીંયાથી હાકલ છે તે પણ કરવામાં આવી છે. જોકે વરસતા વરસાદ વચ્ચે આ મહાપંચાયત છે તે હાલ ક્યાંક ને ક્યાંક સરકાર સામે પડકારરૂપ બની છે.
દરેક મિત્રો શાંતિપૂર્વક જાય. આટલા વરસાદમાં કોઈને સાધન કે ટુ વ્હીલર, ફોર વ્હીલરની કોઈ તકલીફ હોય તો સ્વયંસેવકો બહાર છે, પાર્કિંગમાં છે, એ સ્વયંસેવકોની મદદ કરે.
ત્યારે આવનાર દિવસોની અંદર આ હુડા સંકલન સમિતિ દ્વારા કરવામાં આવી રહેલો વિરોધ ઉગ્ર બને તો નવાઈ નહીં. પણ હાલ વરસતા વરસાદ વચ્ચે આ મહાપંચાયત જે છે તે યોજાઈ રહી છે અને હુડાનું નોટિફિકેશન રદ કરવા માટે હાકલ કરવામાં આવી રહી છે.
તમામ સ્વયંસેવકો પોતાની જવાબદારી નિભાવશે ભાઈ.
Chirag Megha, news capital, Sabarkantha.
તમામ.